કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shahનો ગુજરાત પ્રવાસ રદ. અનિવાર્ય કારણસર અમિતભાઈ શાહનો પ્રવાસ રદ થયો છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય બુક ઉત્સવનું ઉદ્ઘાટન કરવાના હતા. મહેસાણાના કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સથી જોડાય તેવી શક્યતાઓ. મહેસાણાના બોરિયાવી ગામમાં કાર્યક્રમમાં હાજર રહેવાના હતા. નવનિર્મિત સૈનિક સ્કૂલનું કેન્દ્રીય ગૃહમંત્રી ઉદ્ઘાટન કરવાના હતા. સાતસો પચાસ વિદ્યાર્થીઓની ક્ષમતાવાળી સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવાના હતા. ખેરાલુ સાગર ઓર્ગેનિક પ્લાન્ટનું ઈ ઉદ્ઘાટન કરવાના હતા અમિતભાઈ. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનો ગુજરાત પ્રવાસ રદ થયો છે, કયા કારણસર?
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતની બે દિવસની મુલાકાતે તેઓ હતા, પરંતુ જે પ્રકારે દિલ્હીની પરિસ્થિતિ છે અને જે પ્રકારની ઘટના દિલ્હીમાં બન્યો છે તેને લઈને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ રદ કરાયો હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. અનિવાર્ય કારણોસર જે કહેવામાં આવ્યું છે તેમાં કહેવાયું છે કે અનિવાર્ય કારણોસર તેમનો ગુજરાત પ્રવાસ રદ કરાયો છે, પરંતુ સ્વાભાવિક છે જે પ્રકારે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટની જે ઘટના બની તેને લઈને ગૃહમંત્રી સતત તે ઘટનાનું ફોલોઅપ કરી રહ્યા છે, અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે અને તે જ કારણોસર ગુજરાતનો તેમનો આ પ્રવાસ રદ કરાયો હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. તેમના પ્રવાસ પૈકીના જે કાર્યક્રમો છે તેમાં તેઓ સંભવિત રીતે વર્ચ્યુઅલી જોડાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.